તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો આપણે યોગી મોબાઈલના સાયકલની ઓફર રાખી હતી, એમાં સિલેક્ટ થઈ ગયો છે વિનર. તો ચલો, તમને યોગી મોબાઈલની શોપમાં જઈને વિનર કોણ છે તે બતાવું, તો વિડીયોમાં બનાવી રહેજો. ચાલો, આવી જાઓ. તો મિત્રો, વિનર પહેલા તમને જરાક હું એલઈડી ઉપર જે ઓફર ચાલે છે તમને બતાવી દઉં. અહીંયા મિત્રો, એલઈડી ઉપર જોરદાર ઓફર ચાલી રહી છે. એક રૂપિયો ભરો ને તમારા મનપસંદની એલઈડી ટીવી વસાવો તમારા ઘરે. હા ભાઈ, વાત સાચી છે, યોગી મોબાઈલમાં જોરદાર ઓફર ચાલે છે. અને ભાઈ, બીજી વાત કરું તો અહીંયા વોશિંગ મશીન, ઘરઘંટી બધું જ મળી જવાનું છે. તો ભાઈ, આજે જ મુલાકાત લેજો યોગી મોબાઈલની. અને ચલો ભાઈ, તમને વિનર બતાવી દઈએ. તો સ્ટોક જોઈ લીધો ભાઈ, આવી જાઓ. સ્ટોક પછી આપણે વિનર બતાવી દઈએ. જે યોગી મોબાઈલની અંદર આપણે ઓફર રાખી હતી કે જેની સૌથી વધારે કમેન્ટ હશે એને મળવાની છે સાયકલ પહેલી તારીખે સવારે. પણ ભાઈ, થોડો ટાઈમ નીજા હતા આજે, એટલે ટાઈમ નતો. તો અત્યારે આ છોકરો વિનર છે. શું પહેલું નામ છે તારું?
નિકુલ.
કઈ રહેવાનું?
ગોરા.
ભાઈ, ગોરાનો છોકરો છે અને કમેન્ટમાં ટોપ નંબર આવ્યો છે. અત્યારે સાયકલ જોઈ લો, જતીનભાઈ પટેલના હાથે આપણે પહેલું સાયકલ અપાઈએ છીએ, બરોબર? અને ભાઈ, જો આવા જ ઓફરનો લાભ લેવો હોય તો યોગી મોબાઈલની આઈડી ફરજિયાત ફોલો કરજો, જેથી કરીને તમને પણ આવા ઓફરના લાભ મળતા રહે. અને બીજી નેક્સ્ટ ઓફર આવવાની છે, એ બહુ જોરદાર ઓફર આવવાની છે. તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને યોગી મોબાઈલની આઈડી ફરજિયાત ફોલો કરી રાખજો. બાકી જય માતાજી. મ્યુઝિક મૂકી દઈશું.